કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો, જેથી બધા માર્કેટના ભાવ જાણવા મળે. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ 1/9/2025, સોમવાર. મોરબી 2251 રૂપિયાથી 2920 રૂપિયા. રાજકોટ 2132 રૂપિયાથી 3245 રૂપિયા. સાવરકુંડલા 2423 રૂપિયાથી 3601 રૂપિયો. અમરેલી 2420 રૂપિયાથી 3605 રૂપિયા. જામજોધપુર 2502 રૂપિયાથી 3065 રૂપિયા. વિસાવદર 2100 રૂપિયાથી 2821 રૂપિયા. મેંદરડા 2263 રૂપિયાથી 3240 રૂપિયા. હળવદ 2225 રૂપિયાથી 3545 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. બોટાદ 2020 રૂપિયાથી 2900 રૂપિયા. ભાવનગર 2310 રૂપિયાથી 3340 રૂપિયા. જામનગર 2442 રૂપિયાથી 3725 રૂપિયા. કાલાવડ 2352 રૂપિયાથી 3300 રૂપિયા. જોઈએ આગળ. જુનાગઢ 2501 રૂપિયાથી 3220 રૂપિયા. બાબરા 2500 રૂપિયાથી 3545 રૂપિયા. મહુવા 2332 રૂપિયાથી 3532 રૂપિયા. જસદણ 2351 રૂપિયાથી 2901 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ સૌથી પહેલાં મળે. જય જવાન, જય કિસાન.